શું વિગત છે એમાં?
બધાને તો પહેલા નમસ્તે. આજે તમે અહીંયા કહેવાય ને કે એક ઉર્જાવાન જગ્યામાં આવ્યા છો અને આજની આ ઘેલા સોમનાથ સામાન્ય સભામાં અમારા બધા જ જિલ્લા પંચાયતના જે સદસ્ય હતા ને તે બધાએ નક્કી કર્યું હતું કે આપણે એક બાર સામાન્ય સભા કરવી છે, એટલે બધાની સાથ સહકારથી અમે આજે આ ઘેલા સોમનાથે સભા રાખી છે.
આજની ખાસ સામાન્ય સભામાં શું શું વિગતો હતી, ઠરાવો હતા?
આજની આ સામાન્ય સભામાં જે જીએસટીનું કહેવાય ને કે મોદી સાહેબે બધાને કહેવાય ને સૌનો સાથ સૌનો વિકાસ, કે મધ્યમ વેપારી હોય, નાનો માણસ હોય, ગરીબ હોય, કે બધાને સાથે રાખી અને બધાના હાથ મજબૂત થાય એટલા માટે મોદી સાહેબે જે જીએસટી નાબૂદ કર્યું.
ખાસ એક વિશેષ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતને ચેક પણ
ભેટો આપવામાં આવી છે.
જે સરપંચશ્રીઓ અને કહેવાય ને કે અધિકારી અને સરપંચશ્રી બેયના મદદથી જે કહેવાય ને ગોકુળિયા ગામ બન્યા છે, સક્ષમ ગામ બન્યા છે, જ્યાં બધી જ સુવિધાઓથી સજ્જ ગામડા બન્યા છે, એવા સરપંચ અને તલાટીને આજે એવોર્ડ આપવામાં આવ્યો હતો.
એક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે કે જિલ્લા પંચાયતમાં જે પાન મસાલાની, એને લઈને એક દંડ કરવામાં આવશે.
ગ્રામ દીઠ 2-2 લાખ.
હા, જિલ્લા પંચાયતની બિલ્ડિંગ કે જ્યાં કહેવાય ને કે વ્યસન મુક્તિ, એક આપણે વ્યસન મુક્તિના આધારે કે જે બહારના કે ગમે તે વ્યસન હોય એ જ્યાં ત્યાં થૂકે નહીં અને ગંદકી ન ફેલાય, સ્વચ્છતા રહીએ. અને એવું નથી કે એની પાસે જે અમે ફંડ ઉઘરાવી, ફંડ ઉઘરાવવાની બાબતે કરી છે નહીં, પણ બધાનું આરોગ્ય સચવાય અને સ્વચ્છતા જળવાય તે માટે આ જાહેર કર્યો છે ઠરાવ.
વર્ષોથી જિલ્લા પંચાયતની સામાન્ય સભા જિલ્લા પંચાયતના પરિસરમાં થતી હોય છે. આ વખતે ઘેલા સોમનાથમાં થવાનું શું કારણ?
અમારા બધા જ જે મારા સાથી સદસ્યો, જિલ્લા પંચાયતના બધા સદસ્યોની સહમતિ હતી કે એકવાર આપણે બહાર ધર્મસ્થાને સભા કરવી છે.
ખાસ તો જિલ્લા પંચાયતના જે ખર્ચનું કૌભાંડ આવ્યું હતું, એમાં કઈ તપાસ આગળ વધી છે?
અત્યારે જે મોદી સાહેબનું કહેવાય ને કે 24 વર્ષ પૂરા થયા, એ વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં અત્યારે બધા અધિકારીઓ જોઈન્ટ છે અને તપાસ પણ ચાલુ છે. જે આ તપાસમાં જે આંકડો આવશે ને તે બધા તમને બધાને રિપોર્ટ આપવામાં આવશે.
કેટલા દિવસમાં આવશે?
કેટલા સમયમાં આવી જશે?
કેટલા દિવસો? ઘણો ટાઈમ થઈ ગયો, તપાસ ચાલુ છે, હજી કઈ બહાર નથી આવતું.
ના, આવશે એટલે ચોક્કસ આપશું ભાઈ.
કેટલા દી થશે?
તપાસ ચાલુ છે, એનો રિપોર્ટ આવે એટલે તમને બધાને તરત.
કેટલા દિવસો થશે?
પણ એ અધિકારીઓ હારે વાતચીત ચાલુ જ છે, તપાસ આવશે એટલે તમને આપશું ભાઈ.
કરી આપી. ઓકે.